AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની સ્ટેટ કાઉન્સિલની બેઠક યોજાઈ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની સ્ટેટ કાઉન્સિલની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળની પ્રવર્તમાન જોગવાઈઓ, આ અધિનિયમ હેઠળ જરૂરી સુધારા અને પ્રવર્તમાન સમયમાં થઈ રહેલ હોસ્પિટલ્સના રજીસ્ટ્રેશન સંદર્ભેની વિગતવાર સમીક્ષા કરાઈ હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે કે તારીખ 12મી માર્ચ 2025 સુધીમાં રાજ્યની તમામ હોસ્પિટલ્સે આ અધિનિયમ હેઠળ ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવાનું છે. સમયઅવધિમાં રજીસ્ટ્રેશન ન હોય તેવી આરોગ્ય સંસ્થાઓ સામે નાણાકીય કાર્યવાહી ઉપરાંત કાયદાકીય સખત પગલાં ભરવામાં આવશે. રાષ્ટ્રીય, રાજ્ય અને જિલ્લા સ્તરે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટની ડિજિટલ રજિસ્ટ્રી સ્થાપિત કરવી ખૂબ જ જરૂરી છે. રજીસ્ટ્રેશન સિસ્ટમ દાખલ કરીને અયોગ્ય પ્રેક્ટિશનરો દ્વારા ઊંટવૈદું રોકી શકાશે તેમ મંત્રીએ ઉમેર્યું હતું. આ અધિનિયમની કડક અમલવારીના પરિણામે ઉપચાર પદ્ધતિ પર અસરકારક નિયમન થશે તેમજ હિતધારક ભાગીદારી અને ઉપચાર પદ્ધતિઓ દ્વારા આરોગ્ય સેવાઓની ગુણવત્તા સુધરશે. કાયદા હેઠળ નોંધણી ફરજિયાત છે અને માન્ય તબીબી પદ્ધતિઓ માટે જ મંજૂર છે, જે તાત્કાલિક આરોગ્ય પરિસ્થિતિઓમાં વધુ સારા સંચાલન અને નોંધણીમાં સુધારો લાવશે. આ એક્ટ અંતર્ગત તમામ સરકારી આરોગ્ય સંસ્થાઓ, ખાનગી તેમજ ટ્રસ્ટ સંચાલિત સંસ્થાઓએ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ક્લિનિક સંસ્થાઓના તમામ પ્રકારની ઉપચારાત્મક અને ડાયગ્નોસ્ટિક સેવાઓ માટે પણ રજીસ્ટ્રેશન ફરજિયાત છે. એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથી, સિદ્ધ અને યુનાની જેવી સેવાઓ આપતી તબીબી સંસ્થાઓ પણ રજીસ્ટ્રેશન ફરજિયાતપણે કરાવવું જરૂરી છે. અત્યાર સુધીમાં રાજ્ય કક્ષાની 5534 આરોગ્ય સંસ્થાઓએ કાયમી રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં 2328 સરકારી, 3015 ખાનગી આરોગ્ય સંસ્થાઓનો સમાવેશ થાય છે, જેમાં 4018 એલોપેથી, 185 આયુષ હોસ્પિટલ્સ, 437 હોમિયોપેથી, 77 ડેન્ટલ ક્લિનિક, 108 ESIC હોસ્પિટલનું છે. 50થી ઓછી પથારી ધરાવતી 4601 અને 50થી વધુ પથારી ધરાવતી 322 હોસ્પિટલ્સે અત્યાર સુધીમાં આ એક્ટ હેઠળ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે. આ એક્ટ હેઠળ ક્લિનિક, કન્સલ્ટિંગ રૂમ, પોલિક્લિનિક ઉપરાંત 15 બેડથી લઈને 100થી વધુ પથારીઓ ધરાવતી હોસ્પિટલ્સ બેડ પ્રમાણે તબક્કાવાર નોંધણી તેમજ સ્ટેન્ડ અલોન લેબ અન્ય ડાયગ્નોસ્ટિક યુનિટમાં પણ નિયત ફી ભરીને રજીસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત છે. તમામ કેટેગરીના આરોગ્ય ક્ષેત્રે સેવાઓ આપતી સંસ્થાઓએ કામચલાઉ કાયમી ઓનલાઈન રજીસ્ટ્રેશન માટે જરૂરી પ્રમાણપત્રો લેવા ફરજિયાત છે. પ્રમાણપત્ર વિના કાર્યરત આમાંથી કોઈપણ આરોગ્ય સંસ્થાઓ માટે રૂપિયા 10,000થી 5 લાખ સુધીના દંડની જોગવાઈ છે. વધુમાં, આ અધિનિયમની કોઈપણ જોગવાઈઓનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિ, સંસ્થાને પ્રથમ ગુના માટે 10,000 રૂપિયા, બીજા ગુના માટે 50,000 રૂપિયા સુધી, પછીના કોઈપણ ગુના માટે 1 લાખ રૂપિયા સુધીનો દંડ હોઈ શકે છે. તદુપરાંત અધિનિયમ હેઠળ આપવામાં આવેલ આદેશનું જો કોઈ વ્યક્તિ અથવા સંસ્થા ઇરાદાપૂર્વક અનાદર કરે અથવા કોઈ કાર્યો કરવામાં અવરોધ ઊભો કરે તેવી વ્યક્તિ, સંસ્થા 5 લાખ રૂપિયા સુધી દંડને પાત્ર જોગવાઈ છે. અત્રે નોંધનીય છે કે આ એક્ટ હેઠળ કોઈ માન્યતા પ્રાપ્ત ચિકિત્સા પદ્ધતિ દ્વારા માંદગી, ઈજા, શારીરિક ખોડ અથવા સગર્ભાવસ્થા માટે નિદાન, સારવાર અથવા સંભાળ રાખવા માટેની જરૂરી તબીબી સેવાઓ પૂરી પાડતા હોય તેવા હોસ્પિટલ, પ્રસૂતિગૃહ, નર્સિંગ હોમ, ડિસ્પેન્સરી, ક્લિનિક, સેનિટોરિયમનો સમાવેશ થાય છે. તદુપરાંત રોગોના નિદાન અથવા તેની સારવાર માટે લેબોરેટરી અથવા અન્ય તબીબી સાધનોની મદદથી જ્યાં પેથોલોજીકલ, બેક્ટેરિયોલોજી, જેનેટિક, રેડિયોલોજીકલ, રાસાયણિક, જૈવિક તપાસ અથવા અન્ય રોગ નિદાન સેવાઓ આપવામાં આવતી હોય અને જે સરકાર અથવા સરકારના વિભાગ, જાહેર અથવા ખાનગી ટ્રસ્ટ, કેન્દ્રીય, પ્રાંતીય અથવા રાજ્ય અધિનિયમ હેઠળ રજીસ્ટર થયેલું, સરકારની માલિકીનું હોય અથવા ન હોય તેવું કોર્પોરેશન, સ્થાનિક સત્તામંડળ અને કોઈ ડોક્ટરની માલિકીની અથવા તેના દ્વારા નિયંત્રિત અથવા સંચાલિત ચિકિત્સા સંસ્થાઓ હોય તેને આ એક્ટની જોગવાઈ લાગુ પડે છે. ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ અધિનિયમ તારીખ 22 મે 2021ના રોજ ગેજેટમાં પ્રકાશિત થયો હતો અને આ કાયદો તારીખ 13 સપ્ટેમ્બર 2022ના રોજ સમગ્ર રાજ્યમાં અમલમાં આવ્યો છે. ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ અધિનિયમ 2021 અંતર્ગત નિયમો અને નિયમન તારીખ 3 માર્ચ 2024ના રોજ ગેઝેટમાં પ્રસિદ્ધ થઈ અમલમાં આવ્યા છે. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.